સુજ્ઞ નગરજનો, આવતીકાલે 15મી ઓગસ્ટ ગુરુવાર આપણે આપણા 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના ભાગરૂપે આપણા વિરમગામ શહેરમાં એક રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. આ રક્તદાન શિબિર લાઈફલાઈન બેંકની સાથે સવારે 10 કલાકે સ્વામી વિવેકાનંદ હોલમાં રાખેલ છે, જેમાં આપણે સૌ વધુમાં વધુ રક્તદાન કરીને સાચા દિલથી સ્વતંત્રતા દિનની ઉજવણી કરીએ. આપ સૌ એ પ્રશ્નથી વિદિત છો કે વિરમગામમાં બ્લડના અભાવને લીધે ઘણી વખત ઇમરજન્સીમાં પેશન્ટ કે પેશન્ટના સગાઓને વિરમગામથી અમદાવાદ અથવા તો વિરમગામથી સુરેન્દ્રનગર દોડવું પડે છે. તો આના નિવારણ રૂપે લાઈફલાઈન બ્લડ બેંક વિરમગામમાં દરરોજ બ્લડ મળી રહે તેવી સગવડ કરી આપે છે. તો આપ સૌ હર્ષભેર ભાગ લઈ વધુમાં વધુ રક્તદાન કરશો તેવી અપેક્ષા સાથે જય હિન્દ.